ગુજરાતમાં આરોગ્ય કર્મીઓની હડતાલને લઈને પાલનપુરમાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલનું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેઓએ આરોગ્ય કર્મીઓએ હડતાલનું ઉતાવળિયું પગલું ભર્યું હોવાનું જણાવ્યું હતું. પાલનપુર ખાતે બનાસ મેડિકલ કોલેજના કાર્યક્રમમાં આવેલા આરોગ્ય મંત્રી આરોગ્ય કર્મીઓની હડતાલ વિશે મોટું નિવેદન આપ્યું હતું. તેઓએ જણાવ્યું હતું કે જ્યારે અમે શરૂઆતમાં મળ્યા ત્યારે કહ્યું હતું કે એપ્રિલમાં વાતચીત કરીશું, પરંતુ ક્યાંક ગેરસમજના કારણે એમને હડતાલ પર ઉતરવામાં ઉતાવળ કરી છે. એમના જે મુદ્દાઓ છે તે આરોગ્ય અને પંચાયત વિભાગ સાથે બેસીને નક્કી કરી શકે તેમ નથી. કેટલાય પાસાઓ વિચારવા પડે છે. પગાર વધારવાનો, ગ્રેડ પેનો વિષય કે રાજ્યની આઠ હજાર જેટલી કેડરોને અથવા તો પંચાયતની કેડરોને ક્યાંક ને ક્યાંક અસર થાય એ પ્રકારના નિર્ણયની માંગ હતી. એટલે રાજ્ય સ્તરીય અમે અધિકારીઓ સાથે બેસીશું અને એક નિર્ણય લેવાથી કેટલા લોકો ઉપર અસર પડી શકે, કેટલાક લોકોની નવી માંગણી ઊભી થાય એ જોવું પડે તેવું આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું.
તો દરેક મુદ્દો, જો કે શરૂઆતમાં જ્યારે મળ્યા એ વખતે પણ કહ્યું હતું કે એપ્રિલમાં આપણે વાતચીત કરીશું, પરંતુ ક્યાંક ગેરસમજના કારણે વહેલા ઉતાવળ પણ એમની થઈ ગઈ હડતાલ કરવામાં. પરંતુ એમના જે મુદ્દાઓ છે, એટલે એ મુદ્દાઓ કેવળ આરોગ્ય અને પંચાયત વિભાગ સાથે બેસીને નક્કી કરી શકે એમ નથી. એમાં કેટલાય પાસાઓ વિચારવાનો આવે, ગ્રેડ પીનો વિષય, પગાર વધારવાનો વિષય, કે રાજ્યની આઠેક હજાર જેટલી કેડરોને અથવા તો પંચાયતની કેડરોને ક્યાંક ને ક્યાંક અસર થાય એ પ્રકારના નિર્ણયની માગ હતી. એટલે એના માટે રાજ્ય સ્તરીય અમે બેસીશું, અધિકારીઓ સાથે એની ચર્ચા કરી અને એ નિર્ણય, એક નિર્ણય લેવાથી કેટલા લોકો ઉપર અસર પડી શકે અને કેટલા લોકોની નવી માગણીઓ ઊભી થાય આ પણ જોવું પડે. એટલે સ્વાભાવિક એમને કહ્યું છે અને ચોક્કસ એમને જે મુદ્દા આપ્યા છે વિચારીશું.